આજે આપણે ગુજરાતી વિષયના પાઠ 19 ઘડવૈયાની સમજૂતી મેળવીશું. સૌપ્રથમ આપણે કાવ્યની સમજૂતી મેળવીશું. અમે સૌ એક માતાના છૈયા, અમે ભડ ભારતના ઘડવૈયા. સમજૂતી: અમે સૌ એક જ માતા એટલે કે ભારત માતાના સંતાનો છીએ. અમે ખમીરવંતા ભારતના ઘડવૈયા છીએ. જે માટીનો દેહ ઘડાયો, જેના પીધા પાણી, જેને ગૌરવ સ્મરણે જાગે ભાવોની સરવાણી, એને કેમ ભૂલીએ ભૈયા? સમજૂતી: જે ભૂમિની માટીથી અમારો દેહ એટલે કે શરીર ઘડાયું છે, જે ભૂમિના અમે પાણી પીધા છે, જેની યશોગાથાના સ્મરણ સાથે જ હૃદયમાં ઉન્નત ભાવોની સરવાણી વહે છે, ભાઈ, એને એટલે કે ભારત માતાને કેમ કરી ભૂલી જઈએ? અમે સૌ એક માતાના છૈયા, અમે ભડ ભારતના ઘડવૈયા. સમજૂતી: અમે સૌ એક જ માતા એટલે કે ભારત માતાના સંતાનો છીએ. અમે ખમીરવંતા ભારતના ઘડવૈયા છીએ. ના કોઈનું દિલ રહે ઉઘાડું, ના કોઈ ભૂખ્યું પોઢે, ઊંચ નીચના ભેદ ટાળશું, ઝૂલશું પ્રેમ હિંડોળે. સમજૂતી: ભારત દેશમાં રહેતા કોઈ વ્યક્તિનું શરીર ઉઘાડું એટલે કે વસ્ત્ર વિનાનું ન રહે કે ના કોઈ ભૂખ્યું એટલે કે અન્ન વિના સૂએ. ભારતમાં રહેતા દરેક લોકોને પૂરતા વસ્ત્રો અને ભરપેટ જમવાનું મળી રહે. પરસ્પર પ્રેમના હિંડોળે ઝૂલીને ઊંચ નીચના ભેદભાવ દૂર કરીશું. અમે તારીશું ભારત નૈયા, અમે સૌ એક માતાના છૈયા, અમે ભડ ભારતના ઘડવૈયા. સમજૂતી: મા ભારતીની જીવન નૌકા અમે પાર કરીશું. અમે સૌ એક જ માતા એટલે કે ભારત માતાના સંતાનો છીએ. અમે ખમીરવંતા ભારતના ઘડવૈયા છીએ. અમે પલાણી પાણી પંથો મેદાને સૌ પડશું, સીમાડે જયકાર ગજવશું, વિજય વરીને ફરશું, અમે મધ દરિયાના ખેવૈયા. સમજૂતી: અમે સૌ પાણીની ગતિથી અશ્વોને પલાણી મેદાને પડીશું, સીમાડે જયકાર ગજવીશું, વિજયનાદ કરીશું. અમે મધ દરિયાના સુકાની છીએ. જીવનની અડચણો સામે ઝઝૂમનારા છીએ. અમે સૌ એક માતાના છૈયા, અમે ભડ ભારતના ઘડવૈયા. સમજૂતી: અમે સૌ એક માતા એટલે કે ભારત માતાના સંતાનો છીએ. અમે ખમીરવંતા ભારતના ઘડવૈયા છીએ. હવે આપણે વાતચીતમાં આપેલા પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું. પ્રશ્ન 1, દેશભક્તિ કેવી કેવી રીતે પ્રદર્શિત કરી શકાય? જવાબ: ખરેખરી દેશભક્તિ તો ત્યારે પ્રદર્શિત કરવાની હોય જ્યારે દેશની સલામતી જોખમાય અને એ માટે આપણે મોટું બલિદાન આપવા સજ્જ બની જઈએ. તે સિવાય દેશના કાયદાઓનું પાલન કરવું, નિયમિતપણે કરવેરા ભરવા, આફતના સમયે લોકોને મદદરૂપ થવું, પ્રામાણિકતાથી નોકરી કે ધંધો કરવો, દાન ધર્મ કરવો વગેરેથી પણ દેશભક્તિ પ્રદર્શિત કરી શકાય. આ ઉપરાંત તમે સક્ષમ હોવ તો સૈન્યમાં સેવા આપીને દેશની સરહદનું રક્ષણ કરી દેશભક્તિ પ્રદર્શિત કરી શકો છો.
2. આપણા દેશનું નામ ભારત કેવી રીતે પડ્યું? જવાબ: શકુંતલા અને દુષ્યંતના પુત્ર ભરત રાજા અત્યંત પરાક્રમી હતા અને તેમણે અનેક દિગ્વિજયો કર્યા હતા. આથી ભરત રાજાના નામે આપણો દેશ ભારત તરીકે ઓળખાય છે. પ્રશ્ન 3. સંપીને રહેવાથી શા શા ફાયદા થાય? જવાબ: સંપીને રહેવાથી ઘણા ફાયદા થાય છે. જીવનને સરળ અને સુખમય બનાવવા માટે સંપ એ ખૂબ જ મહત્ત્વનો ભાગ છે. આપણે સૌ જાણીએ છીએ કે એકતામાં શક્તિ છે. સંપથી આપણને ઘણા બધા ફાયદા થાય છે. જ્યારે આપણે સંપીને રહીએ છીએ ત્યારે આપણામાં એક નવી શક્તિનો સંચાર થાય છે. આપણે કોઈ પણ કામ સરળતાથી કરી શકીએ છીએ. જ્યારે આપણે સંપીને રહીએ છીએ ત્યારે આપણે મળીને કોઈપણ સમસ્યાનું નિરાકરણ લાવી શકીએ છીએ. જ્યારે આપણે સંપીને રહીએ છીએ ત્યારે આપણે સૌ સાથે મળીને પ્રગતિ કરી શકીએ છીએ. જ્યારે આપણને ખબર પડે છે કે આપણી પાસે સંપ છે ત્યારે આપણો આત્મવિશ્વાસ વધે છે. સંપથી આપણે એકબીજાને મદદ કરવાની અને સહકાર આપવાની ભાવના વિકસાવી શકીએ છીએ. સંપથી આપણામાં પ્રેમ અને ભાઈચારો વધે છે. જ્યારે સમાજમાં સંપ હોય છે ત્યારે સમાજમાં સુખ શાંતિ રહે છે. આમ સંપ એ જીવનનો ખૂબ જ મહત્ત્વનો ભાગ છે. સંપથી આપણને ઘણા બધા ફાયદા થાય છે. આપણે સૌએ સંપીને રહેવાનો પ્રયત્ન કરવો જોઈએ. 4. ઝાઝી કીડીઓ સાપને તાણે કહેવત સમજાવો. જવાબ: ઝાઝી કીડીઓ સાપને તાણે કહેવતનો અર્થ થાય કે સંપ અને સહકારથી મોટી આપત્તિને પણ ઓળંગી જવાય. સાપ આગળ ઓછી શક્તિશાળી પણ ઝાઝી કીડીઓ ભેગી થાય તો બળવાન સાપને પણ તાણી જાય. 5. ઘડવૈયા એટલે શું? જવાબ: ઘડવૈયા એટલે નિર્માણ કરવામાં પાવરધો માણસ. અહીં કાવ્યમાં આપણને રાષ્ટ્રનું નિર્માણ, તેનું ઘડતર કરનાર પ્રજાજનોને ઘડવૈયા તરીકે દર્શાવાયા છે. 2. અ વિભાગમાં આપેલા શબ્દોને બ વિભાગના શબ્દો સાથે યોગ્ય રીતે જોડો. 1. ભારતના, તો એની સામે આવશે સી ઘડવૈયા. 2. માતના, તો એની સામે આવશે ઈ છૈયા. 3. ઊંચ નીચના, તો એની સામે આવશે એ ભેદ ટાળશું. 4. જયકાર, તો એની સામે આવશે બી ગજવશું. 5. મધ દરિયાના, તો એની સામે આવશે ડી ખેવૈયા. 3. પ્રાસયુક્ત શબ્દો લખો. છૈયા, તો છૈયા જેવા બીજા શબ્દો છે ઘડવૈયા, લડવૈયા, ભૈયા. ટાળશું, તો એના જેવા બીજા શબ્દો છે મળશું, ભળશું, ફરશું. 4. આપેલા ઉદાહરણ મુજબ યોગ્ય શબ્દ લખો. ટાળવું તો ટાળશું, પડવું તો પડશું, ફરવું તો ફરશું, ગાવું તો ગાશું, વાંચવું તો વાંચશું, લખવું તો લખશું.
5. કૌંસમાં આપેલા શબ્દમાં જરૂરી ફેરફાર કરી ખાલી જગ્યા પૂરો. તો અહીંયા કૌંસમાં જે શબ્દ આપ્યો છે એમાં ફેરફાર કરીને ખાલી જગ્યા પૂરવાની છે. 1. મીના માસીએ લગ્નમાં જવાનું ટાળ્યું. 2. દોડાદોડી કરીશ તો ચોક્કસ પડીશ. 3. વેકેશનમાં મમ્મી પપ્પા સાથે ફરવા જઈશું. 4. શાળાના વાર્ષિકોત્સવમાં સ્વાતિએ ગીત ગાયું. 5. સુંદર મ્યુઝિક વાગે છે ત્યારે મને નાચવાનું મન થાય છે. 6. ઘડિયા લખવાની મને ખૂબ મજા આવે છે. 6. ઉદાહરણ મુજબ આપેલા શબ્દની આગળ મધ શબ્દ જોડો, તેનો અર્થ સમજી વાક્ય પ્રયોગ કરો. ઉદાહરણ: દરિયો. મધ દરિયો એટલે કે દરિયાનો મધ્ય ભાગ. વાક્ય: અમારી નાવ મધદરિયે હાલક ડોલક થવા લાગી. 2. 1. પૂડો. મધપૂડો એટલે મધમાખીનું ઘર. વાક્ય: અમારી શાળાના લીમડાના ઝાડ પર મોટો મધપૂડો છે. 2. માખી. મધમાખી એટલે મધ બનાવતી માખી. વાક્ય: મધમાખીનો ડંખ અસહ્ય હોય છે. 3. રાત. મધરાત એટલે રાત્રિનો મધ્ય ભાગ. વાક્ય: સોસાયટીમાં દિનેશકાકાના ઘરે ગઈકાલ મધરાતે ચોરી થઈ. 7. આપેલા બે શબ્દોનો ઉપયોગ કરી એક વાક્ય બનાવો. 1. માટી પાણી. મારા વતનની માટી પાણી જ એવા છે કે એમાં રત્નો જ પાક્યા છે. 2. વિજય પરાજય. આપણો ઇતિહાસ રાજા મહારાજાઓના વિજય પરાજયથી ભરેલો છે. ગૌરવ સરવાણી. ડાયરામાં કલાકારે સુંદર વાતોની ગૌરવ સરવાણી રજૂ કરી. 8. પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન 1. કવિ ભારતભૂમિનું ગૌરવ શા માટે કરે છે? જવાબ: ભારતભૂમિની માટીથી આપણો દેહ ઘડાયો છે. આ દેશનું આપણે પાણી પીએ છીએ. આ દેશનું ગૌરવ સ્મરણ કરવાથી આપણા ભાવોની સરવાણી જાગતી હોવાથી કવિ ભારતભૂમિનું ગૌરવ કરે છે. 2. કવિ ભારતના લોકો માટે શું કરવા ઈચ્છે છે? જવાબ: કવિ ભારતના લોકો માટે આ પ્રમાણે કરવા ઈચ્છે છે. કોઈનું પણ શરીર ઉઘાડું અર્થાત વસ્ત્રો વિનાનું ન રહે. કોઈ પણ ભૂખ્યું ન સૂવે અર્થાત અન્ન વગર ન રહે. બધા એકબીજા પ્રત્યે પ્રેમની લાગણી રાખે. લોકોમાંથી ઊંચ નીચનો ભેદભાવ દૂર થાય. 3. કાવ્યમાં શી રીતે વિજય મેળવવાની વાત કરી છે? જવાબ: પાણીની ગતિથી અર્થાત ઝડપથી આગળ વધીને યુદ્ધ કરતા, સીમાઓ પર આપણે જયકાર ગજવતા વિજય મેળવવાની વાત કરી છે. 4. અમે સૌ એક માતાના છૈયા એટલે શું? જવાબ: અમે સૌ એક માતાના છૈયા એટલે આપણે સૌ ભારત માતાના સંતાન છીએ.
5. રાષ્ટ્ર વિકાસમાં યોગદાન આપનારી પાંચ વ્યક્તિઓના નામ લખો. જવાબ: રાષ્ટ્ર વિકાસમાં યોગદાન આપનાર મહાનુભાવોના નામ: Sardar Vallabhbhai Patel, doctor Bhimrao Ambedkar, doctor Rajendra Prasad, Jawaharlal Nehru, doctor S Radhakrishnan, Lal Bahadur Shastri, Kanaiyalal Munshi, V V Menon વગેરે છે.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.